રાધનપુર મહેસાણા રોડ ઉપર જયો કંપનીના પેટ્રોલ પંપ ગણેશ પેટ્રોલિયમનું ઉદ્ઘાટન કરતા ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી. પાટણ જિલ્લાના રાધનપુર મહેસાણા રોડ શબદલપુરા ગામના પાટિયા સામે ગણેશ પેટ્રોલિયમ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે આ પ્રસંગે પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને રાધનપુરના ધારાસભ્ય લવિંગ સોલંકી અને અન્ય મહાનુભાવો અને સંત શ્રી બટુક મોરારીબાપુ નજુપુરા શ્રીરામ આશ્રમ અને અન્ય સાધુ સંતો અને મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દરેક ગ્રાહકો માટે એક મહિના માટે સ્કીમ જાહેર કરવામાં આવી. પેટ્રોલ ડીઝલના બે રૂપિયા બજાર ભાવ કરતા સસ્તું આપવામાં આવશે. આ પ્રસંગે મહંત શ્રી ગોવિંદપુરી બાપુ લાખણેશ્વરી મહાદેવ અને પરમ પૂજ્ય નંદકિશોર બાપુ બાબરા આશ્રમની ઉપસ્થિતિની અંદર ગણેશ પેટ્રોલિયમ ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વૈશાખ વદ ત્રીજને ગુરુવારેના દિવસે આ પ્રસંગે આવેલા તમામ મહેમાનોનું ગણેશ પેટ્રોલિયમના ઓનર ડોક્ટર વસંતભાઈ મુરજીભાઈ ચૌધરી ગોખતરવાળા શ્રેયા હોસ્પિટલ રાધનપુર અને પરાગભાઈ આર ચૌધરી શરદ કન્સ્ટ્રક્શન અને ભીમાભાઈ એમ ચૌધરી એપીએમસી ચેરમેન વારાહી અને વસંતભાઈ એસ ચૌધરી શરદ કન્સ્ટ્રક્શન રાધનપુર દ્વારા આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.